અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુલદ ટોલટેક્સ ઉપર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે ટ્રક હંકારીને બેરીયર તોડી મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં ઠાકરધણી લખેલી ટ્રકો બેરીયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ રહી છે. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ચાર ટ્રક ચાલક સામે સહદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. દરમિયાન બી ડિવિઝન પોલીસે સુરતના કામરેજથી બત્રીસ લાખની ચાર ટ્રકો કબજે કરી કામરેજના વરજાખર આલભાઈ ભરવાડ અને રાહુલ દેવા બોડિયા તેમજ કામરેજના ટ્રક ડ્રાઈવર જયરામ દેવા બોડિયા, વિશાલ સિદ્ધરાજ મીર અને રામભાઈ નાથાભાઈ બોડિયાની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસે ટોલ પ્લાઝા ખાતે સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું અને ટોલ પ્લાઝા ખાતે બે હાથ જોડી કાન પકડી માફી માંગી હતી.
લક્ષ્મીબેન કમલેશભાઈ વસાવા. મેં લાઈન પર ઊભી હતી. મેં એમને કહેવામાં આવી કે તમે થોડાક ધીમે આવો, એટલામાં એ ફાસ્ટ જતા જતા રહ્યા. ના, એમ વાંધો નહીં, મેં એમને માફ કર્યા. બીજી વાર આવું થવું ના જોઈએ.